આણંદ તાલુકાની જિલ્લા પંચાયત હસ્તકની પીએમ સજીના તલાવડી પ્રાથમિક શાળા આચાર્ય તરીકે છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવતા જીનેશા લાભચંદ્ર શાહની રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી કરવામાં આવી છે. ત્યારે આ મામલે જીનેશાએ જણાવ્યું હતું કે શાળાના બાળકો રમતા રમતા શીખે તે માટે ખાસ રમકડા તૈયાર કરવામાં આવે છે. શાળાના બાળકોને ખાસ ભરત ગૂંથણ સહિતના આર્ટ શીખવાડવામાં આવે છે. આ માટે ખાસ ક્લાસ પણ લેવામાં આવે છે અને બાળકોને અભ્યાસની સાથે સાથે કેવી રીતે આવકનું સાધન ઊભું થઈ શકે તેવી શીખ આપવામાં આવે છે. તેમની સ્કૂલ ખાતે છેલ્લા દસ વર્ષ દરમિયાન બસો કરતાં વધુ બાળકો ખાનગી શાળા છોડીને તેમની શાળામાં આવ્યા છે. તેમની શાળાની આસપાસ ચાલતી બે ખાનગી પ્રાથમિક શાળાઓ બંધ થઈ ગઈ છે તેમ જણાવ્યું હતું. ત્યારે તેમની શિક્ષણ પ્રત્યેની કામગીરીને લઈને તૈયાર કરવામાં આવેલ ઇનોવેશન પ્રોજેક્ટની રાજ્ય કક્ષાએ નોંધ લેવાઈ હતી. તેમની આ પ્રવૃત્તિઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા તેમની રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક માટે પસંદગી થઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.